નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારોથી શરૂઆત. એકસો સોળ દિવસ ધબધબાટી બોલાવ્યા બાદ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય. રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં એકસો સોળ દિવસ સુધી ધબધબાટી બોલાવ્યા બાદ અંતે ચોમાસાએ વિદાય લીધી છે. ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણ થઈ ગયું છે. હવામાન વિભાગે ગુજરાતમાંથી ચોમાસાની સત્તાવાર વિદાયની જાહેરાત કરી દીધી છે. આ વખતે રાજ્યમાં સામાન્ય કરતાં છ દિવસ લાંબુ રહ્યું ચોમાસું. સામાન્ય રીતે એકસો દસ દિવસ રહેતી હોય છે ચોમાસાની સિઝન, પરંતુ આ વખતે એકસો સોળ દિવસની સિઝન રહી. તો બે હજાર ચોવીસમાં એકસો છવ્વીસ દિવસનું રહ્યું હતું ચોમાસું. ચોમાસાની વિદાય પ્રક્રિયામાં ચોવીસ દિવસ લાગ્યા. સોળ સપ્ટેમ્બરથી શરૂ થઈ હતી પ્રક્રિયા.
अभी हमारा राज्य से जो विड्रॉल ऑफ मानसून लाइन है, पूरा हमारा राज्य से चला गया है। अभी जो पास कर रहा है monsoon line of withdrawal eighteen point five degree north, seventy two degree east, then Alibag, then Hill Ahilyanagar, Akola, Jabalpur, Varanasi, Raxaul, twenty eight degree north by twenty eighty six degree east.
દિવાળીએ વરસાદ, ફટાકડા નહીં ફોડવા દે, અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાંથી સત્તાવાર રીતે ચોમાસાએ ભલે વિદાય લીધી હોય, પરંતુ માવઠું ખેડૂતોનો પીછો નહીં છોડે. આ વખતે દિવાળી એવો વરસાદ પડશે કે ફટાકડા પણ નહીં ફોડી શકાય. આવી ધમાકેદાર આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. તેમના મતે અઢાર ઓક્ટોબરથી વાતાવરણમાં પલટો આવશે. અઢારથી વીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાશે અને જેની અસર એ વરસાદ જોવા મળશે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત પણ થઈ જશે. પછી નવેમ્બર માસમાં ફરી માવઠું આવી શકે. અઢાર નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા છે. ત્રેવીસ નવેમ્બરથી ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. બાદમાં બાવીસ ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડશે.
દિવાળીની આસપાસ એટલે અઢાર ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે અને ક્યાંક માવઠા જેવું થઈ જવા થઈ જવાની શક્યતા રહે. બેસતા વર્ષની શરૂઆતથી જ ગુજરાતના ભાગોમાં વાદળવાયું આવવાની શક્યતા રહે અને ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા પણ રહે.
પાટણ સિદ્ધપુરમાં પણ સુરતવાળી ભાજપના બે કાર્યો વચ્ચે તૂતુ મેમે થઈ છે. કાર્યકરો વચ્ચે બોલાચાલીનો વિડીયો સામે આવ્યો છે. દીપસિંહ ઠાકોર અને શંભુ દેસાઈ વચ્ચે શાબ્દિક ટપાટપી. અન્ય કાર્યકરોની સમજાવટ બાદ મામલો થાળે પડ્યો. બે કાર્યકરો વચ્ચે કોઈ બાબતને લઈને થઈ હતી બોલાચાલી. આ પહેલા સુરતમાં અડતાલીસ કલાક પહેલાના દ્રશ્યો કે જ્યાં આગળ તો ઝપાઝપી થઈ ગઈ હતી. હવે અહીંયા આગળ ફરી એક વખત ભાજપના બે કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા. બોલાચાલીના દ્રશ્યો જે છે તે જોવા મળ્યા હતા. પોલીસે દખલગીરી કરવી પડી હોય તે પ્રમાણે પણ પરિસ્થિતિ જોવા મળી હતી. ગુજરાતના રાજકારણમાં મહત્વનું સ્થાન ધરાવતા રાજકોટ શહેરમાં ભાજપમાં ફરી એકવાર આંતરિક ડખો સપાટી પર આવ્યો છે. રાજકોટ માટે મહત્વના ગણાતા દિવાળી કાર્નિવલના આમંત્રણ કાર્ડમાં નામ લખવા મુદ્દે મેયર નયનાબેન પેઢડિયા અને રાજકોટ પશ્ચિમ બેઠકના ધારાસભ્ય દર્શિતા શાહ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ધારાસભ્ય આમંત્રણ પત્રિકામાં મારું જ નામ લખો તેવી જીદ કરી હતી. મનપા દ્વારા રેસકોર્સ મેદાનમાં સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન પોતાના હસ્તે થવું જોઈએ તેવો મત ડોક્ટર દર્શિતા શાહે વ્યક્ત કર્યો હતો.
આ સમયે મેયરે એવું કહ્યું હતું કે રેસકોર્સ મેદાનમાં યોજાતા મોટા કાર્યક્રમોને કોઈ વિધાનસભા મત વિસ્તાર સાથે જોડવા ન જોઈએ. જેના જવાબમાં દર્શિતા શાહે મેયર પર તેઓ જાણી જોઈને આવું કરતા હોવાનો આરોપ લગાવતા ચર્ચા ઉગ્ર બની હતી. ડાકોર મંદિરના પૂજારી બન્યા ભુવાજી, ધૂણતા ધૂણતા પોલીસમાં બદલીઓના કર્યા દાવા.
અને મેં તો એને છેક ડીજીપી સ્કોડમાં મૂકેલો, પણ એ પેલી તાકાત નથી કે મહિને પચાસ લાખ રૂપિયા કમાવાની જગ્યા મેં મૂકેલો.
આ કોઈ ભુવાજી નથી, આ તો ડાકોર રણછોડજી મંદિરના પૂજારી વિષ્ણુ પ્રસાદ સેવક છે, જે ધૂણતા ધૂણતા પોલીસના ગોર હોવાની અને મનપસંદ જગ્યા બદલી કરાવી આપવાની ડંફાસો મારી રહ્યા છે, જેમાં તેઓ ભુવાજીની જેમ ધૂણી રહ્યા છે. આ મહાશય તો ત્યાં સુધી કહે છે કે એક પીએસઆઈનું પણ કામ કર્યું છે, જેમાં અત્યારે એને ખૂબ સુખ શાંતિ હોવાનું સેવક કહી રહ્યા છે. તેઓ આગળ કહી રહ્યા છે કે આ પીએસઆઈને રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી આપ્યો હતો. મેં તો આ પીએસઆઈને ડીજીપી સ્કોડમાં મૂકવાની વાત કરી, જ્યાં મહિને પચાસ લાખ રૂપિયા કમાત, પણ એની તાકાત ન હતી. વીડિયો વાયરલ થતા લોકોમાં અચરજ ફેલાયું. આ મુદ્દે વિષ્ણુ પ્રસાદે સ્પષ્ટતા કરી કે બાર પંદર વર્ષ જૂનો વીડિયો છે, પોલીસની બદલી ન કરાવતા હોવાનો દાવો કર્યો, સાથે તેઓએ માફી પણ માંગી.
જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું
મહુવામાં ખરાબ રોડને લઈને કોંગ્રેસે રોડ પર સૂઈને કર્યો વિરોધ. ભાવનગરના મહુવામાં ખરાબ રસ્તાને લઈને કોંગ્રેસે વિરોધ કર્યો. છેલ્લા ઘણા સમયથી રસ્તાઓની ખરાબ હાલતને કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં ખાસ કરીને નેસવર ચોકડી વિસ્તારમાં ખાડાઓને કારણે અકસ્માતની શક્યતા વધી છે. ત્યારે મહુવા તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા પર બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ જાહેરમાં તંત્ર વિરુદ્ધ નારા લગાવ્યા અને વહેલી તકે રોડ રિપેરિંગ શરૂ કરવાની માંગ કરી. રોડ પર સૂઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા રોડ પર ટ્રાફિક જામ થયો હતો. પોલીસ દોડી આવી હતી. પોલીસે પકડી પકડીને કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સરસ્વતી દેવી સાક્ષાત પ્રગટ થયા. વિદ્યાર્થીઓએ ન્યાય મુદ્દે કર્યો અનોખો વિરોધ.
શિક્ષણ બચાવવા માટે, યુનિવર્સિટીના ગરિમા બચાવવા માટે.
રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સરસ્વતી દેવી સાક્ષાત પ્રગટ થયા. સરસ્વતી માતાજીના વેશમાં વિદ્યાર્થીઓ આવ્યા અને અનોખો વિરોધ કરી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગજવી. Faculty of Humanities and Social સાયન્સના જુદા જુદા વિષયોની થીસીસ સબમિટ થયા અને ત્રણ મહિનાથી વધુ સમય થવા છતાં હજુ સુધી આગળની કોઈ કાર્યવાહી થઈ નથી. વારંવાર પીજી વિભાગમાં સંપર્ક કરવા છતાં કોઈ સકારાત્મક જવાબ ન મળતા વિરોધ કર્યો. વિદ્યાર્થીનીઓ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા સરસ્વતી મંદિર ખાતે પ્રાર્થના કરી સરસ્વતી દેવીને કુલપતિ સમક્ષ રજૂઆત કરવા સાથે આવવા વિનંતી કરી. આ પછી નાટ્યાત્મક સરસ્વતી દેવીએ ખુદ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય ત્વરિત કરવા કુલપતિને આવેદન આપી રજૂઆત કરી હતી. વિરોધરૂપી રજૂઆત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય ડોક્ટર ધરમ કાંબલિયાની આગેવાનીમાં કરવામાં આવી હતી. એફઆરસીએ નક્કી કરેલી ફી કરતાં વધુ ફી વસૂલતા એનએસયુઆઈનો વિરોધ.
जिग्नेश को।
એનએસયુઆઈનો આ વિરોધ, આક્રોશ, હલ્લાબોલ અને રજૂઆતનું કારણ છે સ્કૂલ કોલેજો દ્વારા લૂંટફાટ. એફઆરસી દ્વારા નક્કી કરાયેલી ટ્યુશન ફી કરતાં વધુ fee Narayan college of commerce દ્વારા વસૂલવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠી હતી, જેને લઈને એનએસયુઆઈના કાર્યકરો મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર અને વિરોધ કરતા કરતા નારાયણ કોલેજ ઓફ કોમર્સ ખાતે પહોંચ્યા હતા. વિરોધના પગલે પહેલા તો કોલેજના દરવાજા બંધ કરી દેવાયા. કાર્યકર્તાઓએ ધક્કા મારી દરવાજો ખોલી કોલેજની અંદર પ્રવેશ કર્યો. અંદર પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રિન્સિપલ વિરુદ્ધ હલ્લાબોલ કરી પ્રિન્સિપલની ચેમ્બરમાં ઘૂસી ગયા. ફી પરત કરવાની માંગ કરી હતી. એનએસયુઆઈનો આક્ષેપ છે કે વિદ્યાર્થી દીઠ સત્તરસો પચાસથી વધુ ફી લઈને કુલ સોળ લાખ જેટલી રકમ કોલેજ દ્વારા વધુ લેવામાં આવી છે. આ ફી પરત આપવા રજૂઆત કરી. હિંમતનગરના અગિયાર ગામમાં રાજકીય પક્ષોને ન આવવા લાગ્યા બેનર. હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા લગાવવામાં આવ્યું છે અને હુડામાં અગિયાર ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામની મિલકત ધારકો હુડાનો વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે અલગ અલગ કાર્યક્રમો પણ આપવામાં આવ્યા હતા. આમ છતાં લોકોની માંગને ધ્યાનમાં લેવામાં ન આવતા અગિયાર ગામમાં રાજકીય પક્ષોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. કોઈ પણ રાજકીય પક્ષને પ્રવેશ ન આપવાના બેનર લગાવવામાં આવ્યા. ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ અંબાજીના દર્શન કરી ગુજરાત ભ્રમણ શરૂ કર્યું. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને ગુજરાતના મંત્રી જગદીશ વિશ્વકર્મા અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ગુજરાત પ્રવાસનો પ્રારંભ કરી ચૂક્યા. તેમણે સવારે અંબાજીમાં દર્શન કર્યા, ત્યારબાદ તેઓ પાલનપુરના ચડોતરમાં સભાને સંબોધી રહ્યા છે, જે બાદ ઊંઝામાં ઉમિયા માતાજીના દર્શન કર્યા. તો મહેસાણા થઈને સાંજે gandhinagar ના ગિફ્ટ સિટી ખાતે નમોત્સવ કાર્યક્રમમાં હાજરી આપી. સૌથી પહેલા જગદીશ વિશ્વકર્મા અંબાજી ખાતે પહોંચ્યા. અંબાજી માતાજીના ખોળે માથું ટેકાવીને વિશ્વકર્માએ પોતાની યાત્રાનો પ્રારંભ કર્યો. મંદિર પરિસરમાં તેમણે ધાર્મિક વિધિઓ સાથે પૂજા અર્ચના કરી. સૌપ્રથમ તેમણે માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ ગણપતિ દાદાના પણ દર્શન કર્યા. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ પ્રથમવાર અંબાજી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એકાવન શક્તિપીઠ સર્કલ પર ઉષ્માભર્યું અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રદેશ પ્રમુખનું સ્વાગત ઢોલ નગારાના ગુંજ સાથે કરવામાં આવ્યું હતું. તો મા અંબાના દર્શન કરી પાલનપુરના ચડોતરમાં સભાને સંબોધી. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ, પાલનપુર, વાવ તેમજ ડીસાના ધારાસભ્યો સહિત ભાજપના આગેવાનોએ પુસ્તકોથી સ્વાગત કર્યું. મહત્વનું છે કે જગદીશ વિશ્વકર્મા રાજ્યના ચાર ઝોનનો પ્રવાસ કરશે. સાત દિવસમાં કુલ છ મહાસંમેલન અને જાહેર સભાનું આયોજન છે. આવતીકાલથી તેઓ દક્ષિણ ગુજરાતના પ્રવાસે જશે. બનાસ ડેરીની દાંતા બેઠકની પ્રતિષ્ઠાભર્યા જંગને લઈને થયું મતદાન. બનાસ ડેરીની પ્રતિષ્ઠાભરી દાંતા બેઠકની ચૂંટણી યોજાઈ હતી. એશિયાની નંબર વન બનાસ ડેરીની સોળમાંથી પંદર બેઠક બિનહરીફ થઈ હતી. માત્ર દાંતા બેઠક બિનહરીફ ન થતા ચૂંટણી રસપ્રદ બની હતી. ત્યારે દાંતા બેઠક પર મતદાન થયું હતું. દાંતા મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી કે કે ચૌધરીની રાહબરી હેઠળ મતદાન યોજાયું. વહેલી સવારથી મતદાન માટે લાઇન લાગી. કુલ પંચ્યાસી મતદારોએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દૂધ ઉત્પાદક સંઘના ડિરેક્ટર માટે મતદાન થયું. કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ વગર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. દાંતામાં અમૃતજી ઠાકોર અને વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ વચ્ચે જંગ છે. હવે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે મતગણતરી થશે. કચ્છના ચિત્રોડથી નકલી કોલગેટ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ.
કચ્છના ચિત્રોડથી નકલી કોલગેટ બનાવવાની ફેક્ટરી પકડાઈ છે. ગાગોદર પોલીસે ચિત્રોડ ગામના સરકારી દવાખાનાની બાજુમાં આવેલ દુકાનમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી નકલી ટૂથપેસ્ટનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડાઈ, જેમાં રોજિંદા ઉપયોગની વસ્તુઓને નુકસાનકારક બનાવતી સાધન સામગ્રી મળી. તપાસમાં કુલ નવ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીઓ કોલગેટ કંપનીના નામનો ઉપયોગ કરીને માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક વસ્તુઓ વેચતા હતા. કૌભાંડમાં કોપીરાઇટનો ભંગ અને ઠગાઈની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો. આરોપીઓ રાજેશ મકવાણા, સુરેશ ઉમટ, નટવર ગોહિલ અને નરપત ઉર્ફે નરુ ડાયા મકવાણા સામે કાર્યવાહી થઈ. રાજકોટમાં સ્ટંટબાજો બેફામ છે તો ખેડા, જેતપુરમાં અકસ્માત. રાજકોટમાં ત્રણથી ચાર સ્કૂટર પર નીકળી ટાબરિયાઓએ કર્યા જીવલેણ સ્ટન્ટ. રાજકોટ jamnagar હાઈવે પર બાઇક ચાલકોએ ખતરનાક સ્ટન્ટ કર્યા. આવારા તત્વો સ્કૂટર લઈને રોડ પર પૂરપાટ સર્પાકારની માફક વાહન ચલાવી રહ્યા છે. અન્ય લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. આ તરફ ખેડામાં બેફામ ડમ્પરના કારણે અકસ્માત સર્જાયો. કપડવંજના સીલિંગ સેન્ટર પાસે રોડ ઉપર પડેલા જેસીબીને પાછળથી ડમ્પરે ટક્કર મારી, જેમાં ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવીઓ પર જેસીબી ફરી વળ્યું. ત્રણ શ્રમજીવીઓ પૈકી બેના ઘટના સ્થળે મોત થયા. તો રાજકોટના જેતપુરમાં તત્કાલ ચોકડી પાસે પેસેન્જર રિક્ષા પલટી જતા મુસાફરોને ઈજા પહોંચી. ધોરાજીથી જેતપુર તરફ આવતા તત્કાલ ચોકડી પાસે રિક્ષા ચાલક અકસ્માત સર્જી નાસી ગયો હતો. વડોદરામાં ટેન્કર ભડકે બળ્યું. વડોદરા શહેરના બગીખાના પાસે ડામરના ટેન્કરના અચાનક આગ ફાટી નીકળતા નાસભાગ મચી ગઈ. ડામરનું ટેન્કર મુખ્ય રોડ પર પાર્ક કરેલું હતું. રોડનું કામ ચાલી રહ્યું હતું ત્યારે જ અચાનક પાછળના ભાગે આગ લાગી હતી, જેથી રોડ બનાવતા કારીગરોએ આગને કાબૂમાં કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ થોડી જ ક્ષણમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આખું ટેન્કર બળીને ખાખ થઈ ગયું. ટેન્કરમાં અચાનક આગ ફાટી નીકળતા જ્વાળાને કારણે વાહનોની અવરજવર પણ બંધ થઈ ગઈ હતી. તો છોટાઉદેપુરમાં રોડ પર દોડતી કાર આગનો ગોળો બની ગઈ. રોડ પર દોડતી કાર આગનો ગોળો બની ગઈ અને મચી ગઈ નાસભાગ. The burning કારના દ્રશ્યો છોટાઉદેપુરના કવાંટ તાલુકાના ખંડીભારા ગામના છે, જ્યાંના રોડ પર ઇકો કાર પૂરપાટ જઈ રહી હતી ત્યારે જ અચાનક કારમાં ધુમાડા નીકળવા લાગ્યા, જેથી કાર ચાલક સમય સૂચકતા વાપરી તુરંત નીચે ઉતરી ગયો. બાદમાં આગ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી. જોત જોતામાં તો આખી કાર બળીને ભસ્મીભૂત થઈ ગઈ. રોડ પર ભરભડ કાર સળગતા થોડી વાર માટે નાસભાગ મચી ગઈ. સુરતના પલસાણાની મિલમાં આગ લાગી. સુરતના પલસાણાના જોડવાની મિલમાં આગ લાગી. મિલમાં કામદારો કામ કરી રહ્યા હતા ત્યારે જ કોઈ કારણોસર આગ લાગી, જેથી મિલમાં કામ કરતા મજૂરોમાં નાસભાગ મચી ગઈ. મજૂરો જીવ બચાવવા માટે મિલની બહાર નીકળી ગયા. બાદમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મિલ આખી આગની ચપેટમાં આવી ગઈ. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા. તુરંત ફાયર વિભાગની ટીમે પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવ્યો, પરંતુ આગ એટલી ભીષણ હતી કે આગને કાબૂમાં કરવા માટે કલાકો સુધી પાણીનો મારો કરવો પડ્યો હતો. આગથી મિલને ભારે નુકસાન થયું તો દિવાળી પૂર્વે અનેક મજૂરોના જીવ બચી ગયા. સીતાફળની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. ત્રણ શહેરમાં દારૂ ઘુસાડવાના અવનવા કિમિયાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. છોટાઉદેપુર, ગીર સોમનાથ અને વડોદરાથી એવી એવી જગ્યાએ દારૂ પકડાયો કે પોલીસ પણ ચોંકી ગઈ. સીતાફળની પેટી ખોલી અને નીકળી દારૂની બોટલો. દારૂ ઘુસાડવાના અવનવા કિમિયાનો પર્દાફાશ થયો છોટાઉદેપુરથી, જ્યાં દારૂડિયા એટલી હદે બેફામ બની ગયા છે કે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા અપનાવવા લાગ્યા છે. છોટાઉદેપુર પોલીસે નવી એસપી ઓફિસ ગેલવાંટ પાસેથી એક વાહનને પકડ્યું હતું. તેની તપાસ કરતા પહેલા તો બોક્સમાં સીતાફળ ભર્યા, પરંતુ જ્યારે સીતાફળ હટાવ્યા તો અંદરથી સત્તાવન હજારથી વધુની કિંમતની દારૂની બોટલો નીકળી, જે જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી. પોલીસે દારૂ જથ્થા સાથે બે આરોપી ઝડપી પાડ્યા. દરિયામાંથી અત્યાર સુધી ડ્રગ્સ તો પકડાતું હતું, હવે ગુજરાતનો દરિયો દારૂ હેરાફેરીનો જરિયો બની ગયો છે. ગીર સોમનાથના દરિયામાં એક બોટમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી. નવા બંદર મરીન પોલીસે બોટમાંથી છ ખલાસી સાથે બસો પેટી વિદેશી દારૂની પકડી પાડી છે. બોટમાંથી દારૂ પકડાતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો. આ તરફ વડોદરામાં દિવાળી પહેલા પોલીસને કન્ટેનર ભરીને દારૂ પકડી પાડવામાં સફળતા મળી. ચેકપોસ્ટ પર નાકાબંધી હોવા છતાં દારૂ ભરેલું કન્ટેનર છાણી જીએસએફસી સુધી પહોંચી ગયું હતું. જોકે પોલીસે બાતમીના આધારે છાણી જીએસએફસી પાસેથી કન્ટેનરને પકડી પાડ્યું. પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે લાકડાના ભૂસામાં દારૂ છુપાવ્યો હતો. પોલીસે દારૂ સાથે કન્ટેનરને જપ્ત કર્યું. તો આ દ્રશ્યો સુરતના છે, જ્યાં લિંબાયત પોલીસે દારૂ ભરેલા ટેમ્પા સાથે બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે બારસો છન્નું વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીન કબજે કર્યા. પોલીસે કુલ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજકોટમાં પોલીસની હાજરીમાં પશુ માલિકોની દાદાગીરી, વાહનોમાંથી ઢોર છોડાવી ગયા. રાજકોટ શહેરમાં રખડતા પશુઓને પકડવાની મનપાની કામગીરી દરમિયાન ફરીવાર પશુ માલિકોની દાદાગીરી સામે આવી છે. રખડતા પશુઓને હટાવવાની કામગીરી મનપા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીના ભાગરૂપે રાજકોટ અમદાવાદ હાઈવે પર મેંગો માર્કેટ પાસે રોડ પરથી પાંચ પશુઓને પકડીને મનપાની ખાસ વાનમાં ભરવામાં આવ્યા હતા. આ અંગેની પશુ માલિકોને જાણ થતાં કાર અને બાઇકને લઈને વીસથી પચીસ જેટલા પશુ માલિકોના ટોળાએ મનપાના સ્ટાફને ઘેરી લીધો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ લોકોએ બળજબરીપૂર્વક પકડવાની વાનનો દરવાજો ખોલાવે છે. ટોળાના એક સભ્ય તો વાન પર ચડીને દરવાજો ખોલવાનો પ્રયાસ કરે છે, જ્યારે નીચે ઉભેલા અન્ય લોકો પોલીસ અને મનપાના સ્ટાફ સાથે દલીલબાજી કરે છે. ટોળાએ દાદાગીરી કરીને પકડાયેલા તમામ ઢોરને પોલીસ વિજિલન્સ સ્ટાફની હાજરીમાં છોડાવી લીધા. ઢોર માલિકોની દાદાગીરીનો ભોગ બનેલા મનપાના કર્મચારીઓને હાજર પોલીસ કર્મીઓ ટોળા સામે લાચાર જોવા મળ્યા, ત્યારે આ મુદ્દે પોલીસ ફરિયાદ થઈ છે. જાહેર માર્ગ પર બે આંખલા બાખડ્યા.
પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. રાધનપુરથી માધાપુરા જતા માર્ગ પર બે આખલા જાહેરમાં લડ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો અને ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટના દરમિયાન માર્ગ પર લડતા આખલાઓને જોઈને રાહદારીઓ અને વાહન ચાલકો ભયભીત બન્યા હતા. રાહદારીઓ અને સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આખલાઓ એવા બાખડ્યા કે આખો રોડ બાનમાં લીધો હતો. આખલાઓની લડાઈ લાંબા સમય સુધી ચાલી હતી, જેના કારણે માર્ગ પર અવ્યવસ્થા સર્જાઈ હતી. સ્થાનિક નાગરિકોના મતે નગરપાલિકા રખડતા ઢોરને પકડવામાં અને તેમને પાંજરે પૂરવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે. લોકોની સલામતી અને સુચારુ વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવા માટે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી પ્રબળ માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
લોકોને શિંગડે ભરાવતો આંખલો ખુલ્લી ગટરમાં ખાબક્યો. લોકોને અડફેટે લઈને હવામાં ફંગોળતો આંખલો ખુલ્લી ગટરમાં ખાબક્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ખુલ્લી કાંસમાં આંખલો ખાબક્યા બાદ બહાર નીકળવા માટે હવા ત્યાં મારી રહ્યો હતો. આ અંગેની જાણ થતાં અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા તાત્કાલિક ડ્રેનેજ વિભાગના ચેરમેનને જાણ કરાઈ, જેના પગલે ફાયર બ્રિગેડના સ્ટાફે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ભારે જહેમત બાદ આંખલાને વરસાદના કાંસમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. માંગરોળમાંથી પકડાયું ફટાકડાનું ગોડાઉન.
દિવાળી પહેલા બેફામ ગેરકાયદે ફટાકડા વેચતા એકમો પર પોલીસે તવાઈ બોલાવી છે. સુરતના માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ફટાકડાનું ગેરકાયદેસર ગોડાઉન ઝડપાયું. પીપોદરા જીઆઈડીસીમાં એક ગોડાઉનમાં ગેરકાયદેસર ફટાકડાના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો. ગોડાઉનની અંદર કુલ છ્યાસી પોઈન્ટ એકોતેર લાખના ફટાકડાનો જથ્થો કબજે લેવાયો છે. ગેરકાયદેસર ફટાકડાનો સંગ્રહ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કર્યા વગર મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો સંગ્રહ કર્યો હતો. તાડી પીવા ગયેલ સુરતના યુવાનનું રહસ્યમય રીતે મોત થયું. જનતા રેડમાં મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક તાડી મળી. સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં તાડી પીવા ગયેલા એક અઢાર વર્ષીય યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતાં ચકચાર મચી ગઈ છે. ઈચ્છાપુરની બોમ્બે કોલોનીમાં રહેતો અને છૂટક મજૂરી કરતો રાહુલ ઉર્ફે રોહિત કચેનભાઈ રાઠોડ તેના મિત્રો સાથે તાડી પીવા ગયો. યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતાં ગુસ્સે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારને ઘરે જઈને જનતા રેડ કરી હતી. તાડીના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. જોકે શરૂઆતમાં પોલીસની ઢીલી કામગીરીને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. બાદમાં પોલીસ પણ પહોંચી. ત્યાંથી મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક કરેલી તાડી અને તાડી બનાવવાનો અન્ય સામાન પણ મળી આવ્યો હતો. અમદાવાદના બાકરોલના લોકો ગટરના પાણીથી ત્રાહિમામ. અમદાવાદના બાકરોલ ગામે ગટરના પાણીથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ગામના રસ્તા પર ગટરિયા પાણી ઉભરાયા. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ ગામના રસ્તા પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો હોય છે. લોકો ગટરના પાણીથી પસાર થવા અને આ પાણી વચ્ચે જ રહેવા મજબૂર બન્યા. સ્થાનિકો દુર્ગંધ વચ્ચે જીવન જીવવા મજબૂર બન્યા. આ અંગે એએમસીને અનેક વખત ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. હવે પ્રદૂષિત પાણીના કારણે સ્થાનિકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ છે. તો દૂષિત પાણીમાંથી પસાર થઈ બાળકોને શાળાએ જવાની નોબત આવે છે. છેલ્લા એક સપ્તાહથી ગટરના પ્રદૂષિત પાણીથી સ્થાનિકો પરેશાન થતા હવે નિકાલ કરવા માંગ ઉઠી છે. રાજકોટમાં ભાજપ કાર્યાલયનો જ વેરો બે વર્ષથી બાકી. એક તરફ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સામાન્ય મિલકત ધારકો પાસેથી ઢોલ નગારા વગાડીને વેરો વસૂલવામાં આવી રહ્યો છે. સમયસર મિલકત વેરો ન ભરનારને અઢાર ટકા પેનલ્ટી પણ ફટકારવામાં આવે છે. તો બીજી તરફ રાજકોટ શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ નજીક આવેલા શહેર ભાજપ કાર્યાલયનો બે વર્ષથી મિલકત વેરો મહાનગરપાલિકા દ્વારા લેવામાં ન આવ્યો. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. કોંગ્રેસના દાવા મુજબ બે વર્ષથી વેરો ભરાયો નથી. જો આગામી દિવસોમાં મનપા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કમિશનરની ચેમ્બરમાં ઢોલ વગાડી વિરોધ પણ કરશે. બીજી તરફ ભાજપે કોંગ્રેસના આક્ષેપો ફગાવ્યા.
કે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય કમલમ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વોર્ડ નંબર બે માં આશરે છ હજાર સ્ક્વેર ફૂટ કરતા પણ વધારેનું જે બાંધકામ છે, અમને જે માહિતી છે એ પ્રમાણેની આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી આવ્યો.
બાકી જો આ વાત કરીએ કોંગ્રેસની, તો રાજકોટ શહેરમાં કોંગ્રેસના અનેક આગેવાનોના ઘરના બંગલાની આકારણીઓ બાકી છે. ઇવન કોંગ્રેસના ભૂતકાળના કાર્યાલયોના પણ આકારણી બાકી રહી ગઈ છે. એવું નથી હોતું ભારતીય જનતા પાર્ટી શું કરવાને બાકી રાખે ભાઈ, પણ એની એક પ્રક્રિયા હોય છે કોર્પોરેશનની, એ પ્રક્રિયામાંથી દરેક વ્યક્તિએ પાસ ઓન થવું પડતું હોય છે. ટીઆરપી કાંડ પછી જે જે બિલ્ડિંગોની અંદર જ્યારે બીયુ નહોતા ત્યારે પાર્ટીએ અટકા કોર્પોરેશને અટકાવી દીધેલા છે.
સરકારે ડાયવર્ઝન નહીં બનાવી દેતા છોટાઉદેપુર ગામના લોકોએ સ્વખર્ચે બનાવ્યું ડાયવર્ઝન.
છોટાઉદેપુરના પાવીજીતપુરના લોકોને હવે લાંબો ચકરાવો નહીં ખાવો પડે, કેમ કે ભારજ નદી પરનું ડાયવર્ઝન સરકારે બનાવી ન દેતા આસપાસના ગામડાના લોકોએ ભેગા થઈ સ્વખર્ચે જ ડાયવર્ઝન બનાવી દીધું. કેમ કે પાવીજીતપુર નજીકથી પસાર થતી ભારજ નદી ઉપરનો બ્રિજ જર્જરિત બની જતા તેના પર વાહનોની અવરજવર પર રોક લગાવી દીધી. હાલ બ્રિજ બનાવવાની જગ્યાએ નદીના પટમાં બે વાર છ કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પણ બંને વાર પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા લોકોને ચાલીસ કિલોમીટરનો ચકરાવો ખાવો પડી રહ્યો છે. આ અંગે તંત્રને રજૂઆત કરતા ડાયવર્ઝન ન બનાવી દેતા અપના હાથ જગન્નાથનું સૂત્ર અપનાવી સરપંચોએ જાતે જ ડાયવર્ઝન બનાવી દીધું. લોકોએ ભેગા થઈ લોકફાળો ભેગો કરી જનતા ડાયવર્ઝન બનાવ્યું. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. દિવાળીના તહેવાર લઈને વહેલો ચૂકવાશે પગાર. પેન્શનર સરકારી કર્મચારીઓને દિવાળી પહેલા પગાર ચૂકવાશે. ચૌદથી સોળ ઓક્ટોબરે તબક્કાવાર ચૂકવાશે પગાર. તો જે સરકારી કર્મચારીઓ છે તેઓને ઓક્ટોબરનો જે પગાર છે તે મંથ એન્ડમાં નહીં, પરંતુ દિવાળીની તારીખ આવે તે પહેલા ચૌદથી સોળ ઓક્ટોબરની વચ્ચે ચૂકવી દેવામાં આવશે. સરકાર તબક્કાવાર આ પગાર ચૂકવશે તેવી જાણકારી હાલમાં મળી રહી છે. અમદાવાદમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ. નારાયણ ગુરુ કોલેજની બે વિદ્યાર્થીઓના ગ્રુપ બાગડી પડ્યા. મારામારી કરતા રોડની વચ્ચે પહોંચી ગયા હતા. આ તરફ અરવલ્લીના બાયડમાંથી પોલીસે જુગારધામ ઝડપી પાડ્યું છે. દખનેશ્વર ગામની સીમમાં આવેલા ખેતરની ઓરડીમાં જુગારધામ ચાલતું હતું. પોલીસે મનોજભાઈ દીવાભાઈ રાઠોડના ખેતરમાં દરોડા પાડી પાંચ શકુનીઓને પકડી પાડ્યા. યુટ્યુબમાં વિડીયો જોઈને ભરમાવું મહિલાને ભારે પડ્યો. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં રહેતી મહિલા પારિવારિક સમસ્યાથી પીડાતી હતી, જેથી મહિલાએ યુટ્યુબમાં તાંત્રિકનો વિડીયો જોઈને સંપર્ક કર્યો. તાંત્રિકે વિધિ કરવાના બહાના હેઠળ મહિલા પાસેથી ચૌદ લાખ રૂપિયા પડાવ્યા. દિવાળી નજીક આવતા જ તંત્ર એક્શનમાં આવ્યું. રાજ્યભરમાં ખાદ્ય પદાર્થો, ફટાકડા સહિતના એકમો પર તંત્રએ તવાઈ બોલાવી. સુરેન્દ્રનગરના વઢવાણમાં બે ખાદ્ય તેલ મિલમાં જિલ્લા પુરવઠા વિભાગે દરોડા પાડ્યા હતો. આ તરફ મોરબી, કચ્છ, સાબરકાંઠા, સુરતમાં ફટાકડાના હોલસેલ વેપારી પર સીજીએસટીની ટીમ ત્રાટકી હતી. સંગ્રહખોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદના નિર્ણયની આત્મીય વિદ્યા નિકેતન સ્કૂલ સાધ્વીએ રહેવા માટે રૂમ આપતા નોટિસ આપી. સીબીએસઈ સ્કૂલમાં શિક્ષણ સાથે સાધ્વીઓને રહેવા માટે એક અલગ ફ્લોર ફાળવ્યો હોવાની જાણ થતાં નોટિસ આપી ખુલાસો માંગ્યો. દિવાળીના તહેવારને લઈને gandhinagar ના બસો એક નવી બસોનું લોકાર્પણ કરાયું. દિવાળીમાં બેતાલીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. સુરતથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. છેલ્લા એક માસમાં પાંચસોથી વધુ નવી બસો મૂકવામાં આવી છે. ગુજરાતના પ્રવાસે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગીર સોમનાથમાં સોમનાથ દાદાના દર્શન કર્યા. પૂજા અને અભિષેક કરીને ધન્યતા અનુભવી. દર્શન બાદ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના કરી. તો સોમનાથથી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાસણગીર પહોંચ્યા હતા. સાસણગીરમાં સિંહ સદન ખાતે તેમનું સ્વાગત કરાયું. બાદમાં સિંહ દર્શન કર્યા. સિંહ દર્શન બાદ રાષ્ટ્રપતિએ માલધારી અને સીદી સમાજના લોકો સાથે મુલાકાત કરી. અહીં રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે સવારે રાષ્ટ્રપતિ દ્વારકા જશે. તો ભારત સરકારના રેલવે અને જલશક્તિ મંત્રાલયના મંત્રી વી સોમન્ના એકતાનગરની બે દિવસની મુલાકાતે છે, ત્યારે આજે ગ્રીન રેલવે સ્ટેશનની મુલાકાત કરી, નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી. હાલ રોકાઈશું એક વિરામ માટે.
ગુજરાતમાંથી ચોમાસાની વિદાય, હવામાન વિભાગે કરી સત્તાવાર જાહેરાત. ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. આગામી સાત દિવસ તાપમાન યથાવત રહેશે. ગુજરાતમાં બે હજાર પચીસમાં સામાન્ય કરતાં છ દિવસ લાંબુ રહ્યું ચોમાસું. એકસો સોળ દિવસ રહી ચોમાસાની સિઝન. ચોમાસાની વિદાય પ્રક્રિયામાં ચોવીસ દિવસ લાગ્યા. સોળ સપ્ટેમ્બરથી શરૂ થઈ હતી પ્રક્રિયા. ઓક્ટોબર મહિનામાં ઠંડીનો ચમકારો વધશે. ગુજરાતમાં ચોમાસાની વિદાય બાદ ઠંડીની એન્ટ્રી થશે. આગામી ચોવીસ કલાક બાદ વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગે ઠંડીને લઈને કરી આગાહી.
નવરાત્રી બાદ દિવાળી પણ બગાડશે મેઘરાજા. દિવાળી પર વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી. અઢારમી ઓક્ટોબરથી વાતાવરણમાં આવશે પલટો. અઢારથી વીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે. નવેમ્બર માસમાં પણ માવઠાની આગાહી. અઢાર નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા. ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થતા ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે. ગુજરાતમાં આ વર્ષે ભારે ઠંડીની શક્યતા. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત. બાવીસ ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડશે. ઠંડી અને માવઠાનો માર રહેશે.
ફિલિપાઇન્સમાં ધરા ધ્રુજી. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ ચાર નોંધાઈ. સરકાર દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ. ભૂકંપના પગલે લોકો જીવ બચાવવા રોડ પર દોડતા દેખાયા. ફિલિપાઇન્સના ઓરિએન્ટલ પ્રાંતના સેન્ટિયાગો શહેર નજીક નોંધાયું ભૂકંપનું કેન્દ્રબિંદુ. મિડાનાઓ ટાપુના પૂર્વ કિનારા પર આવ્યો હતો ભૂકંપ. સુનામી ચેતવણીને લઈને લોકોને કાંઠા વિસ્તારમાંથી ખસી જવા અપાઈ ચેતવણી. સપ્ટેમ્બરના અંતમાં પણ છ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવતા અનેક લોકોના થયા હતા મોત. ભારે આંચકાના કારણે અનેક દિવાલોને નુકસાન. વીજ પુરવઠો ખોરવાઈ જતા વિસ્તારમાં મચી હતી અફરાતફરી. ભૂકંપના ભય હેઠળ જનજીવન થયું અસ્તવ્યસ્ત. હિમાચલ પ્રદેશના લાહોલ ખીણમાં હિમવર્ષા આફત લઈને આવી. ખીણના ઘણા વિસ્તારોમાં હજારો સફરજનના વૃક્ષોને ભારે નુકસાન થયું. ઘણા બગીચાઓમાં પાકેલા સફરજન ઝાડ પરથી પડી ગયા છે અને બગડી ગયા. હિમવર્ષાથી ખીણના બગીચાઓને નોંધપાત્ર નુકસાન થયું. લાહોલ ખીણના અનેક ગામોના સફરજનના બગીચા સંપૂર્ણપણે નાશ પામ્યા. વહીવટીતંત્રએ ખેડૂતોને રાહત આપવા માટે નુકસાનના સર્વેની કામગીરી શરૂ કરી. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં હિમવર્ષાના કારણે ત્રીસ જેટલા લોકો જંગલમાં ફસાયા. કરના વિસ્તારમાં હિમવર્ષાને કારણે ભકુનના જંગલમાં ફસાયા હતા લોકો. ઢોર સાથે જંગલમાં ફસાયેલા લોકોનું તંત્ર દ્વારા કરાયું સુરક્ષિત રેસ્ક્યુ. બિકોનના એકસો નવમાં યુનિટના અધિકારીઓ અને સૈનિકોએ તાત્કાલિક શરૂ કરી હતી બચાવ કામગીરી. ટીમે મુશ્કેલ અને બરફથી ઢંકાયેલા ભૂપ્રદેશમાંથી બધાનું સુરક્ષિત રેસ્ક્યુ કર્યું. સ્થાનિક લોકોએ બિકોનની માનવતાવાદી કામગીરીની કરી પ્રશંસા.
ઉત્તરાખંડના સરહદીય વિસ્તારોમાં સતત હિમવર્ષાથી તાપમાન ઘટ્યું. માનાપાસ અને નીતિપાસ સહિતના વિસ્તારોમાં તાપમાન માઇનસ દસથી માઇનસ પંદર ડિગ્રી સુધી પહોંચ્યું. બરફવર્ષાને કારણે પ્રકૃતિના નયનરમ્ય દ્રશ્યો આવ્યા સામે. હિમવર્ષા બાદ સામે આવેલા દ્રશ્યો સ્વર્ગની સુંદરતાનો કરાવે છે અનુભવ. પહાડોએ સફેદ ચાદર ઓઢી લીધી હોય તેવા દ્રશ્યો સર્જાયા. કડકડતી ઠંડીને કારણે જનજીવન થયું પ્રભાવિત. કેદારનાથમાં સતત હિમવર્ષાને કારણે અસ્થાયી તંબુઓને થયું નુકસાન. હિમવર્ષાને કારણે તંબુઓ પર બરફ જમા થતા ઢળી પડ્યા તંબુ. ચારેકોર બરફના થર જમા થતા પરિવહન સેવાને પહોંચી અસર. કેદારનાથ ધામમાં સતત હિમવર્ષા વચ્ચે હેલિકોપ્ટર સેવાઓ ચાલુ. હેલિપેડ પર જામી ગયેલી બરફની ચાદરો હટાવવા અદ્યતન મશીનોની વ્યવસ્થા કરાઈ. હેલિપેડ કાર્યરત રહેતા હજારો ભક્તો લઈ રહ્યા છે હેલિકોપ્ટર સેવાનો લાભ.
અમદાવાદ શહેરમાં રોગચાળો હાલ કાબૂમાં. સોલા સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં નોંધપાત્ર ઘટાડો. છેલ્લા સપ્તાહે આ સંખ્યા ઘટીને અગિયાર હજાર પંચાવન રહી. ડેન્ગ્યુના તેત્રીસ અને મેલેરિયાના સોળ કેસ પોઝિટિવ નોંધાયા, જ્યારે વાયરલ ઇન્ફેક્શનમાં પણ ઘટાડો થયો.
ખેડાના ડાકોરમાં રણછોડરાયજી મંદિરના પૂજારી ધૂણતા નજરે પડ્યા. પોલીસ ગોર તરીકે પોતાની ઓળખ આપનાર પૂજારીનો વિડીયો થયો વાયરલ. વિડીયોમાં પોલીસના ધાર્યા કામ કર્યા હોવાનું કરી રહ્યા છે રટણ. પોલીસની બદલી સહિતના કામ કર્યા હોવાનો પૂજારીએ કર્યો દાવો. પોલીસ અને વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓની સેવા પૂજા કરાવવા પૂજારીના વિડીયોથી ખળભળાટ. News eighteen Gujarati નથી કરતું વિડીયોની પુષ્ટિ. રણછોડરાયજી મંદિરના પૂજારીએ વાયરલ વિડીયો મુદ્દે આપી પ્રતિક્રિયા. આ વિડીયો જૂનો હોવાનો કર્યો દાવો. કહ્યું, હું ભુવાનું કામ કરતો નથી, હું દસ પાસ છું, મેં કોઈ બદલી નથી કરાવી, મેં કોઈ પાસેથી નથી લીધા રૂપિયા.
અમદાવાદમાં નારાયણ ગુરુ કોલેજ બહાર વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી. વિદ્યાર્થીઓના ગ્રુપ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ. વિદ્યાર્થીઓએ મુખ્ય માર્ગ પર જ એકબીજાને માર્યો માર.
રાજકોટ મહાનગરપાલિકાના સ્ટાફ સાથે પશુ માલિકોની દાદાગીરી. મેંગો માર્કેટ પાસે રોડ પરથી પકડેલા પાંચ પશુ ઢોર માલિકો ઉઠાવી ગયા. કાર અને બાઇક પર આવેલા વીસથી પચીસ જેટલા શખ્સોએ પશુઓને છોડાવવા કરી દાદાગીરી. પશુ નિયંત્રણ ઇન્સ્પેક્ટર દ્વારા માત્ર અરજી અપાઈ. પોલીસ અને વિજિલન્સ સ્ટાફની હાજરીમાં ટોળાની દાદાગીરી છતાં મનપાના ઉચ્ચ અધિકારીઓને જાણ ન કરાઈ. રાજકોટ અમદાવાદ હાઈવે પર સમગ્ર ઘટનાનો વિડીયો આવ્યો સામે.
રાજકોટમાં મોટી ટાંકી ચોક વિસ્તારમાં નજીવી બાબતે બબાલ. વાહન અથડામણ જેવી બાબતે રિક્ષા ચાલક અને યુવતી વચ્ચે થયેલી સામાન્ય બોલાચાલી ઉગ્ર બની. યુવતીએ રિક્ષા ચાલકને મુક્કા માર્યા, રિક્ષાના કાચ પણ તોડ્યા.
રાજકોટના jamnagar હાઈવે પર આવારા તત્વો બેફામ બન્યા. આવારા તત્વોએ jamnagar રોડ પર બાઇક પર જોખમી સ્ટન્ટ કર્યા. કાયદાના ડર વગર સ્ટન્ટ કરી બીજાના જીવને પણ જોખમમાં મૂકતા સ્ટંટબાજોનો વિડીયો વાયરલ.
ઉત્તર પ્રદેશના હમીરપુરમાં રફતારના રાક્ષસ બેફામ. રસ્તા પર જઈ રહેલી બે વિદ્યાર્થીનીઓને કાર ચાલકે મારી ટક્કર. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા સામે. પોલીસે સીસીટીવીની મદદથી કાર ચાલકને ઝડપી લેવાની કામગીરી હાથ ધરી. વડોદરામાં વારસિયા વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ. ફરજ પર રહેલા મનપાના ઢોર શાખાના કર્મચારીને પશુએ લીધા અડફેટે. કર્મચારીના પગમાં ઢોર પકડવાની દોરી ફસાઈ ગયા બાદ બે ઢોરે કર્મચારીને લીધા અડફેટે.
પગમાં દોરી ફસાતા કર્મચારી લાંબા અંતર સુધી ઢસડાયા હતા. કર્મચારીને કમર, પગ અને હાથ સહિતમાં ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા.
ખંભાતમાં હીરા ઉદ્યોગ મૃતપ્રાય અવસ્થામાં. આણંદ જિલ્લાનું ખંભાત શહેર કે જે ઝવેરીઓના શહેર તરીકે ઓળખાય છે, પરંતુ આજે તે તેની ઝવેરીઓના શહેરની ઓળખાણ ગુમાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ચાલીસ વર્ષ પહેલા ખંભાતમાં રિયલ ડાયમંડના પાંચસો કારખાના ચાલતા હતા. આજે હીરાના વ્યવસાયની સ્થિતિ મૃત હાલતમાં છે. દિવાળીના ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા કારીગરો, વેપારીઓ અને કારખાનેદારો ચિંતામાં છે. હાલ ખંભાતના હીરા બજારમાં કાગડા ઉડતા હોય તેવી સ્થિતિ છે, ત્યારે ખંભાતના મૃતપ્રાય હીરા ઉદ્યોગને સરકાર તરફથી પ્રોત્સાહન મળે એવા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આશા રાખીને બેઠા છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News eighteen Gujarati.